નમસ્કાર, અંબાલાલ કાકાએ આગાહી આપેલી છે કે 24 કલાકમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના, જેથી તમારે છત્રી અને રેનકોટ ખરીદીને રાખવા.
એ ભાઈ, અહીંયા હાલ તો.
આવો.
ભાઈ, છત્રી લેવા લઈ જાની જો, પાછી સસ્તી ને હારી મળવી જોઈએ હો.
છત્રી લેવી ને તારે? હાલ હેપી ડીલ્સ વાલેમાં.
જય હિન્દ દોસ્તો.
મેઘ વરસે છે આજ ઝરમર ઝરમર. મેઘને વરસવા જો, પણ તમારે કઈ હેપી ડીલ્સ વાલેમાં આવવું ને એ કયો. અહીંયા છત્રીનો ખજાનો આવી ગયો છે. નાના બાળકો માટેની મેજિક છત્રી, જેમાં પાણીના ટીપા પડે તો કલર ચેન્જ થઈ જાય. છોકરીઓ માટેની છત્રી, જેન્ટ્સ માટેની છત્રી અને જમ્બો છત્રી, એમાં બે આખા ને એક અડધું પાર્સલ બધાય હમાઈ જાય. ભાવની વાત કરું તો 250 રૂપિયાથી શરૂ થાય અને 550માં તો પૂરું થઈ જાય. હવે મિત્રો, તમે બધી છત્રી જોઈને એ પ્રીમિયમ અને ઇમ્પોર્ટેડ વસ્તુ આવવાની છે. આ ઓટોમેટિક ઓપન ક્લોઝ થાય તેવી છત્રી છે. ત્રણ તાર વાળી મજબૂત છત્રી આવવાની છે. એક થી એક ચડિયાતી છત્રી તમને મળી જવાની છે, એ પણ સારામાં સારા કાપડ ક્વોલિટીમાં. તમે ભારતના કોઈ પણ ખૂણેથી ઘર બેઠા પણ મગાવી શકો છો. ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ આપી દીધા છે, તો મુલાકાત કરી લેજો.